ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લાના નશાના કારોબારને નાબૂદ કરવા માટે ચલાવવામાં આવી રહેલ No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજી પોલીસે મોટી સફળતા મળી છે. એસઓજી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દરોડો પાડી એક પોઈન્ટ છ કિલોથી વધુના ગાંજા સાથે એક પરપ્રાંતીય યુવકની ધરપકડ કરી છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં નશાકારક પદાર્થ વેચાણ થઈ રહ્યું છે તેની બાતમીના આધારે પોલીસે મીરાનગરમાં આવેલી એક દુકાનમાં રેડ કરી હતી, જ્યાંથી સુરજ જગદીશ વર્મા નામનો શખ્સ વનસ્પતિજન્ય ગાંજા સાથે રંગે હાથ ઝડપાયો હતો. પોલીસે આરોપી સૂરજ વર્મા પાસેથી કુલ પંચ્યાસી હજાર નવસો પચાસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક શખ્સ સુભાષ શિવચંદ્ર યાદવને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.